તેના ઉપર નોળિયો ચડી ગયો હતો, જેનાથી કરંટ સ્પાર્ક થતો હતો. માટે સાફ સફાઈ માટે આજે ખેતરે ભેળા થયેલ છીએ. આ મારા ખેતરનું લોકેશન છે. અહીંયાથી નેશનલ હાઈવે નંબર 8 પસાર થાય છે. તેમજ અહીંયા નાના અંબાજીનું મંદિર પણ આવેલું છે. શક્તિ પાર્વતી યોગાશ્રમ પણ આવેલો છે. આ હાઈવે ઉપર જે વાહન ચાલે છે એ બધા અહીંયા બેઠા બેઠા આપણે દેખાય જ છે કમ્પ્લીટ. જુઓ તમે પણ દેખો, આ ટર્બો આવી રહ્યો છે, એ પણ દેખાઈ રહ્યો છે. અહીંથી બનાસકાંઠા મહેસાણાની બોર્ડર ચાલુ થાય છે. અહીંયા મોટી મોટી ગાડીઓ પણ ચાલે છે, જે પથ્થર કપચીનું ટ્રાન્સફર કરવાનું કામ કરે છે.